અમે કાલે બરોડા હતા અને પછી ડાકોર ગયેલા હતા. ત્યાં અમને સમાચાર મળ્યા કે આ લોકો ક્રેનમાં કંઈ અમારા મકાન ઉપર ક્રેન પડીને મકાન આખું તૂટી ગયું, ડેમેજ થઈ ગયું. અને ફાયર બ્રિગેડવાળાએ ઉપર જઈને જોયું તો સ્લેપો વળી ગયેલા છે. આ રીતની ઘટના બની અને ભગવાનનો પાડ કે અમારા ઘરના સભ્યો અમારી જોડે ગાડીમાં હોવાથી કોઈ મોટી ઈજા, જાનહાનિ ન થઈ.
હવે તમારી શું માંગ છે?
આમાં જવાબદાર દરેક વ્યક્તિ, મેટ્રો એ કોન્ટ્રાક્ટર, જે કોઈ એન્જિનિયર, એની વિરુદ્ધ ગુનો દાખલ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય. ન્યાયિક પ્રક્રિયા પ્રમાણે જે આનો રસ્તો થવો જોઈએ એ થવો જોઈએ.
મેટ્રોવાળાએ તમને કોઈ સંપર્ક કર્યો છે ખરી?
ના, કોઈ મળવાનું.
તમારું મકાન તૂટી ગયું છે, હવે રહેવા લાયક નથી રહ્યું, તો તમને રહેવાની કોઈ જગ્યા સગવડ કરવામાં આવી છે?
ના, એની કોઈ મને ફોન નથી આવ્યો અને એની કોઈ જરૂર નથી. આ આખો વિસ્તાર છે, ગમે એના ઘરે જઈએ, ગમે એના ઘરે રહીએ કાંઈ એમ છે. મેન વસ્તુ એ છે કે તમારું પોતાનું ઘર હોય, તમે સવારે તાળું મારીને જાઓ, સાંજે આવો તો ઘર બાર વગર ના થઈ જાઓ, તમારા પહેરવાના કપડાં ન હોય તમારી પાસે, આવી હાલત થઈ એમ. પણ આપણે કોઈની એવી સહાય નથી જોતી. આપણે જે કાયદેસર કરવું પડે એ ગુનો દાખલ કરીને કાર્યવાહી કરવાની.